ચૂંટણીનો દોર ચાલી રહ્યો છે અને નેતાઓની નિવેદનબાજી જે છે તે રોકાવાનું નામ નથી લઈ રહી. નેતાઓ જેમ ફાવે તેમ બફાટ કરી રહ્યા છે. હજુ ગુજરાતભરમાં ક્ષત્રિયોનો વિરોધ જે છે તે શાંત પડવાનું નામ નથી લઈ રહ્યો, તેવામાં હવે રાહુલ ગાંધીનું એક નિવેદન જે છે તે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે ભાજપ હવે વહેતી ગંગામાં હાથ ધોઈ રહી છે. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતભરમાં ક્ષત્રિયોનો વિરોધ જે છે તે અત્યારે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે રાહુલ ગાંધીના નિવેદનને લઈને ભાજપને જે જોતું હતું તે મળી ગયું. તો રાહુલ ગાંધીના નિવેદન પર એક નજર કરીએ. તેમણે કહ્યું હતું કે રાજા મહારાજાનું શાસન હતું, તેઓ જે ઈચ્છતા તે કરી શકતા, કોઈની જમીન જોતી હોય તો તે છીનવી પણ લેતા હતા. કોંગ્રેસ પાર્ટી અને આપણા કાર્યકરોએ સાથે મળીને દેશની જનતાને આઝાદી મેળવી છે, ત્યારે લોકશાહી લાવી અને દેશને બદલી નાખ્યો. તો હવે ભાજપ આ નિવેદનનો લાભ ઉઠાવી રહી છે. રાજા મહારાજાઓના રાહુલ ગાંધીના વિવાદિત નિવેદન પર હવે CR પાટીલે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. તો જોઈએ શું કહી રહ્યા છે પાટીલ.
Rahul Gandhiને આજે એનું નિવેદન છે એ સ્પષ્ટપણે બતાવે છે કે કોંગ્રેસની મથરાવટી મેલી છે. આજ દિન સુધીમાં રાજા મહારાજાઓ માટેની આ પ્રકારની ટિપ્પણી કરીને કોંગ્રેસની માનસિકતા એમણે ખરા અર્થમાં લોકોની સામે ઉજાગર કરી છે. રાજા મહારાજાઓને પણ આટલા વર્ષોના કોંગ્રેસના શાસનમાં જે અનુભવો થયા છે એનાથી જ એ લોકો કોંગ્રેસથી દૂર પણ થયા છે. અને આજે અને આ સિવાયના પણ કે જે નિવેદન હતા કે અમે એક એક વ્યક્તિનો સર્વે કરાવીશું, સર્વેમાં જે આવશે એમાંથી અમે પૈસા લોકોને વેચી દઈશું. કોઈ વ્યક્તિ પોતે મહેનત કરે, રાત દિવસ મહેનત કરીને પોતાના માટે અને પોતાના સંતાનો માટે કોઈ બચત કરે અને એ બચત તમે જેને બિનઅધિકૃત લોકોને વેચી દેવાની વાત કરો, લઘુમતીને વેચી દેવાની વાત કરો, જે મુસ્લિમોને વેચી દેવાની વાત કરો, જે ઘૂસપેઠિયાઓ છે એમને વેચી દેવાની વાત કરો, એ તો સરાસર અન્યાય છે. અને ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સંજોગોમાં આવા એમના કરતૂતોને ચલાવી લેશે નહીં. જે હમણાં એમણે રાજા મહારાજાઓ માટેનું પણ જે વાત કરી, જેમાં પણ એમણે સ્પષ્ટ કબૂલ કર્યું છે કે અમે એમની ભૂમિ લઈ લીધી, એટલે એમની જમીનો લઈ લીધી, એમની મિલકતો લઈ લીધી. આ લઈ લેવાનું, હડપ કરવાનું આ કામ કોંગ્રેસ વર્ષોથી કરતી આવી છે અને ફરીથી આજે એ સ્પષ્ટ થયું છે.
રૂપાલાના નિવેદનને માફી માંગીને ઢાંકતું ભાજપ હવે કોંગ્રેસના નિવેદનને વખોડી રહી છે. તો પહેલા ભાજપ પોતાના નેતાઓ પર લગામ કેમ નથી કસતી? ત્યારે હવે જોવાનું રહેશે કે Rahul Gandhi ના નિવેદનને ભાજપ કેટલું વખોડે છે અને શું આ નિવેદનથી રૂપાલાનો વિરોધ જે ચાલી રહ્યો છે તે થોડા અંશે પણ ઠંડો પડશે ખરો? તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.